वो मेरे અનંત અપરાધો કો ભૂલ જાતા હૈ. આપણા અપરાધો કેટલા છે? શંકરાચાર્ય મહારાજે કીધેલું કે મત સમહ પાતકી નાસ્તિ પાપ અગ્નિમ તત્સમા નહીં એવમ જ્ઞાત્વા મહાદેવી યથાયોગ્યમ તથા. મારા જેવો કોઈ પાપી નથી. કોણ કે? શંકરાચાર્ય. તો વિચારો આપણા કેટલા પાપ હશે. પણ એ આ બધાને ભૂલી, એ હિસાબ રાખતો જ નથી. અને હિસાબ કોનો ન રાખે ખબર છે? બાકી તો પાઈ પાઈનો હિસાબ લે. પતિ પોતાની પત્ની પાસે હિસાબ ન માગે, અને જે માગે પતિ એને ખબર છે કે એ સમજાવી દે, ગમે માગો સમજાવી દે. એમ જો તમે કનૈયાને પતિ માની લો તો તમારા પાપને પુણ્યનો હિસાબ નહીં રાખે. તો અહીંયા કીધું કે તમારી માતા કરતા મારા ઉપર ઉપકાર વધારે કર્યા, તમને ધન્યવાદ, તમારો આભાર.